આજે ST નિગમ પસંદગી પામેલા ઉમેદવારોને નિમણૂક પત્રો એનાયત કરાશે. મુખ્યમંત્રી અને નાયબ મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં કાર્યક્રમ યોજાશે. ડ્રાઈવર અને હેલ્પર કક્ષાના ઉમેદવારોને નિમણૂક પત્રો અપાશે. 3084 ડ્રાઈવર ઉમેદવારોને નિમણૂક પત્રો આપવામાં આવશે. 1658 હેલ્પર કક્ષાના ઉમેદવારોને પણ નિમણૂક પત્રો અપાશે. ગાંધીનગરમાં મહાત્મા મંદિર ખાતે કાર્યક્રમ યોજાશે. વધુ વિગતો સાથે associate editor Sonal Anadkat phone line પર જોડાઈ ગયા છે. જી સોનલ, આજે કાર્યક્રમ યોજાવાનો છે જેમાં ઉમેદવારોને નિમણૂક પત્રો અપાશે, શું વિગત?
ST નિગમ તરફથી આ નિમણૂક પત્રો એનાયત કરવામાં આવશે. ડ્રાઈવર અને હેલ્પર કક્ષાના જે ઉમેદવારો છે, જેની પસંદગી થયેલી છે, તેમને આજે નિમણૂક પત્રો એનાયત કરવામાં આવશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીની અધ્યક્ષતામાં આ કાર્યક્રમ આયોજિત થશે અને તેમના હસ્તે જે નિમણૂક પત્રો છે તે એનાયત કરવામાં આવશે. 3084 જેટલા ડ્રાઈવર અને 1658 જેટલા જે હેલ્પર કક્ષાના ઉમેદવારો છે તેમને આજે નિમણૂક પત્રો એનાયત કરવાનો કાર્યક્રમ યોજાશે, જે ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે આયોજિત કરાયો છે.
જી સોનલ, વિગત બદલ આપનો આભાર.